સુરત શહેરમાં ઈએફઆઈઆરના અંગે લોકોને જાગૃતતા આવે તે માટે સિટીલાઇટ ખાતે મહારાજા અગ્રસેન ભવનમાં સુરત પોલીસ દ્વારા યોજાયેલા કાર્યક્રમમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ વિવિધ મુદ્દે નિવેદન પણ કર્યું હતું. ગુજરાતમાં શરૂ થયેલા ઈએફઆઈઆરના જાગૃતતા માટે સુરત પોલીસ દ્વારા સિટીલાઇટ ખાતેના અગ્રસેન ભવનમાં જાગૃતતા કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ગુજરાત સરકારના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી જોડાયા હતા અને નિવેદન આપતા જણાવ્યું હતું કે આ સ્થળ પરથી મેં ચૂંટણીની પહેલી મિટિંગ અહીં કરી હતી. 26 વર્ષની ઉંમરે 2012ની ચૂંટણીમાં મને ટિકિટ મળી તે લોકો કહેતા હતા કે ભાજપની એક સીટ જાય છે. અહીંના લોકોએ કહ્યું કે આ દીકરાની જવાબદારી લીધી હતી, તમારા લોકોના કારણે કેટલાય ડિપોઝિટ પણ ગુલ થઈ ગઈ છે. સિટીલાઇટની ગલીઓમાં કામ કરતા વિધાનસભામાં જવાનો મને મોકો આપ્યો એટલે આ લોકોનો હક મારા પર છે. 10 વર્ષ પૂરા થવા આવ્યા પણ એકબીજાનો વિશ્વાસ તૂટ્યો નથી. કોરોનાનો સમય ભૂલાયો નથી. અહીં બેસેલા અનેક લોકોની જન્મભૂમિ સુરત નહીં હોય, પરંતુ કર્મભૂમિ તેની સુરત છે. આ સુરતની ધરતીએ દેશના લાખો યુવાનોને નોકરી પણ આપવાનું કામ કર્યું છે. કોરોના સમયમાં દેશભરના લોકો સુરતને બદનામ કરવાનો પ્રયાસ કરતા હતા, ત્યારે તમે જે લોકો બહારથી આવ્યા હતા તેને ભોજન આપ્યું એટલે દેશના લોકો સુરતને સલામી આપે છે. સુરત સૌથી મોટા દિલવાળાનું શહેર છે. વાહન, મોબાઈલ ફોન ચોરીની ઘટના ન બને તે માટે શહેરના લોકો સતર્ક રહે છે. ઈએફઆઈઆર આવનારા સમયમાં મોટું ટ્રાન્સફોર્મર છે. કોઈનો મોબાઈલ ચોરી થાય તો તેને આખો દિવસ પોલીસ સ્ટેશનમાં દોડવું પડતું હતું. હવે આ ઈએફઆઈઆરની વાત ચાલતી હતી ત્યારે પણ લોકો કહેતા હતા કે મોબાઈલ ફોન ખોવાયો હશે તો પણ લોકો મોટી હેડલાઇન બનાવશે. જે લોકોએ મોબાઈલ ચોરીની ફરિયાદ કરી છે તેનો મોબાઈલ શોધીને પોલીસે પરત પણ કર્યો છે. લોકો વાત કરતા હોય છે કે મોબાઈલ ચોરીની ફરિયાદ થતી નથી અને મોબાઈલ મળતો પણ નથી, પણ રિયલ આંકડા જોવા જોઈએ તો ડાંગમાં વાહન ચોરી થાય છે ત્યાં કિલોમીટર દૂર પોલીસ સ્ટેશન હોય છે, પણ હવે લોકોની ફરિયાદ પણ નોંધાય છે અને વાહન પણ મળી જાય છે. તો સુરત શહેરમાં બળાત્કાર, લૂંટ જેવા કેસમાં 100% ડિટેક્શન થયું, 24% ક્રાઇમમાં ઘટાડો પણ આવ્યો છે. સુરતના દેશને નવી દિશા આપી છે. બાળકી પરના દુષ્કર્મના ગંભીર ગુનામાં એકથી અનેક કેસમાં ગંભીર સજા પણ આપવામાં પોલીસ સફળતા રહી છે. દરરોજ અનેક સમાજ ઉપયોગી કામ પોલીસ કરે છે, પણ સમાજમાં નેગેટિવ વાતો સાંભળવાનો એક સ્વભાવ બન્યો છે. અનેક ટ્રાફિકના પ્રશ્ન પર પોલીસ આ વિસ્તારમાં કામગીરી કરી છે. ટેક્સટાઇલ માર્કેટના વેપારી અને તમામ એસોસિએશન લોકો મને મળ્યા હતા અને ગૃહમંત્રી બન્યા બાદ તેમણે મને કહ્યું હતું કે ટેક્સટાઇલમાં છેતરપિંડી થાય છે પણ ફરિયાદ થતી નથી. આ વાત હવે નિરાકરણ તરફ જઈ રહી છે. જેમ જેમ ચૂંટણી નજીક આવે છે તેમ તેમ ગુજરાત અને ગુજરાત સાથે જોડાયેલા વિષયમાં રાજનીતિ પણ શરૂ થઈ છે, ત્યારે આ ઈએફઆરઆઈ અગ્રેસર બનશે.
કાલે એક બાલકીને જે રીતે સાબરકાંઠામાં એના માતા પિતા મૂકી ગયેલા હતા, 108ની ટીમ દ્વારા એ બાળકની તાત્કાલિક સારવાર થાય તે માટે હોસ્પિટલ ખસેડવામાં આવેલું.
પોલીસ દ્વારા તાત્કાલિક ટીમો બનાવીને એના માતા પિતાને શોધવામાં પોલીસે સફળતા મેળવી છે અને પકડી લેવામાં આવ્યા છે. કાલે ભરૂચ જિલ્લામાં જે પ્રકારે એક બેંકમાં લૂંટ કરવાના પ્રયાસ કરવામાં આવ્યા, ભરૂચ જિલ્લા પોલીસને હું અભિનંદન આપવા માંગુ છું કે આખી ટીમે જે પ્રકારે બહાદુરીથી એ લોકોને રોકવાનો પ્રયાસ કર્યો, એક લૂંટારાને સ્થળ પરથી જ પકડવામાં આવ્યા અને આખી જિલ્લા પોલીસને ભાગી છૂટેલા લૂંટારાઓને પકડવા માટે જે પ્રકારે આખી ગોઠવણ કરવામાં આવી અને રાત્રે 3 વાગે તમામ લૂંટારાઓને પકડી લેવામાં આવ્યા છે. આખી ટીમને જે પ્રકારે એમણે મહેનત કરી છે એ બદલ એમને અભિનંદન આપું છું.
સુરત પોલીસ દ્વારા ઈએફઆઈઆરના જાગૃતતા માટે યોજેલા કાર્યક્રમમાં મોટી સંખ્યામાં પોલીસ અધિકારીઓ સહિતનાઓ જોડાયા હતા. શહેરીજનોને જાગૃતિ માટે પોસ્ટર પણ સ્ટેજ પર લગાવવામાં આવ્યા હતા. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.